નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આરોગ્ય તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું. અંબેશ્વર સોસાયટીમાં ભૂગર્ભ ગટર ઉભરાતા રોગચાળાની ભીતિ. આરોગ્ય તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું. અંબેશ્વર સોસાયટીમાં ભૂગર્ભ ગટર ઉભરાતા રોગચાળાની ભીતિ. ભાભરની અંબેશ્વર સોસાયટીમાં ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા માથાના દુખાવા સમાન બની રહી છે. જે તે સમયે ભૂગર્ભ ગટરનું કામ થયેલ તે સમયે લેવલિંગના કારણે વારંવાર અંબેશ્વર સોસાયટીની ગટરો ઉભરાય છે, જેને લઈ નગરપાલિકા દ્વારા ટેમ્પરરી પાણી નિકાલ માટે ફાઇટર મૂકીને અલગ લાઇન નાખીને વ્યવસ્થા કરેલ છે, પરંતુ તેમાં પૂરતું રિઝલ્ટ ના મળતા ગટર ઉભરાવાની સમસ્યા જોવા મળી રહી છે તેમજ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. રહીશોની માંગ છે, પાલિકા દ્વારા નવીન ભૂગર્ભ લાઇન લેવલિંગથી નાખી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેમજ આરોગ્ય વિભાગ દ્વારા દવા છંટકાવ કરવામાં આવે, નહીતર પાલનપુર જેવી હાલત થશે, કોલેરા થવાની પૂરેપૂરી સંભાવના છે, રહીશો જણાવી રહ્યા છે. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Palanpur.